નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગામના ભ્રષ્ટાચાર બાલાવનાર અને મહિલા સરપંચની જગ્યાએ તેમના પતિ સહી કરતા હોવાનું બાલાવનાર જાગૃત પત્રકારને જિલ્લા પંચાયતની અંદર ધમકી મારી નાખવાની ધમકી આપવામાં આવી. ધમકી આપનાર સરપંચ પતિ ગંગારામ પટેલ ઉપર ક્રિમિનલ ઉચાપત સહિત ત્રણ કરતાં વધારે એફઆઈઆર થયેલ છે. Lakhtar ગામમાં ઘણા સમયથી ગ્રામ પંચાયત મહિલા સરપંચ જગ્યાએ તેમના પતિ વહીવટ કરતા હોવા સાથે દરેક કામમાં ભ્રષ્ટાચાર કરતા હોય. Lakhtar ગામના આરટીઆઈ એક્ટિવિસ્ટ અને ગ્રામ પંચાયત સદસ્ય પ્રવીણભાઈ મરણિયા, મહિલા ઉપસરપંચ હીરાબેન હોદરિયા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારીને લેખિત અને પેનડ્રાઈવ સાથે અને સહી કરેલ કાગળ સાથે ફરિયાદ કરવામાં આવી છે. આજે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા જિલ્લા પંચાયતમાં તેમની ચેમ્બરમાં સુનાવણી રાખવામાં આવી હતી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતમાં અરજદાર મહિલા, તેમનો પુત્ર અને મહિલા સરપંચ ખોટું બોલતા હતા. આથી જાગૃત નાગરિક અને ભ્રષ્ટાચાર વિરોધી પત્રકાર વિજય જોશી દ્વારા બંનેના નાર્કોટેસ્ટ કરવાની રજૂઆત કરતા બોટાદ જિલ્લા ખેડૂત મોરચા પ્રભારી કમલેશ પટેલ એકદમ ઉશ્કેરાઈ ગયા હતા અને વીડિયો ઉતારતા વિજય જોશીને ધમકી મારવા લાગ્યા કે તારે જેટલો વીડિયો ઉતારવા એટલા ઉતારી લે, સરકાર અમારી સાથે છે અને બસો વીઘા જમીન ભલે વેચાય જાય પણ તને જોઈ લઈશું તેમ જણાવી ધમકી મારતા હતા. સાથે મહિલા સરપંચ રંજનબેન પટેલના પતિ ગંગારામ પટેલ તું માફ મારે છે તેમ કે ધમકી માર મારવા લાગેલા હતા. ત્યારબાદ જાગૃત પત્રકાર વિજય જોશી તેમની ગાડીમાં બેઠા હતા અને મેટર લખી રહ્યા હતા, ત્યારે તેઓ તેમની ગાડીમાંથી ઉતરી વિજય જોશીની ગાડી પાસે આવી અને ગાડીના ફોટા પાડી ખોટી પોલીસ કરી પોલીસ કરવાની ધમકી મારવા સાથે જાનની જાનથી મારી નાખવાની ધમકી મારતા હતા. આથી તે બંને ઇસમો ધમકી મારી પરત જતા હતા ત્યારે તેમનો વીડિયો ઉતારી લીધો હતો. ત્યારે ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લા ખેડૂત મોરચા પ્રભારી કમલેશ પટેલ અને મહિલા સરપંચના વહીવટદાર પતિ ગંગારામ પટેલ પટેલની દાદાગીરી સામે આવી છે. તેઓ આ જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે તેના વિરોધ તેના વિરોધની અંદર સતત રજૂઆત થતાં તેઓ એકદમ ઉશ્કેરાઈ જાય છે.